એ બાદાને પણ હરી તું છો મારી બેન જો.
હા વીરા.
એ બાદાને પણ હરી તું છો મારી બેન જો. બેન કિયા રે નગર ને કોણ એનો રાજવી.
એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો વીરા. એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો. વીરા પાણી ના પીવડાવો કુવા કાંધણે. એ સામેની નગરી પિંગલગઢ એના નામ જો. એ સામેની નગરી પિંગલગઢ એના નામ જો. ત્યાં રાજ રે કરે છે પટિયાર રાજવી, ત્યાં રાજ રે કરે છે પટિયાર રાજવી, ત્યાં રાજ રે કરે છે પટિયાર રાજવી. અરે વીરા, સામેનું નગર દેખાય એ પિંગલગઢ નગરી છે અને મારા પટિયાર બાપુ રાજ કરે છે.
ભલે મારી બેની.
આવજો હો બેનો પાણી ભરવા. એ અમારે ન અવાય, રજવાડું રેઢું રે, તમે જાઓ.
કોક દીક બેન ની ઘેરે આટો મારવા આવાય, કોઈ દી આવ્યા?
આ કોઈ વાંધો નહીં, આવજો હો અત્યારે ઉપર.
કેરી લેતા આવજો હો.
આ કોઈ વાંધો નહીં, હારું હો. અત્યારે નો અવાય ને તમે જાઓ, અહીંયા મહારાજા ખીજાય. એમ નો કરાય, મહારાજા ખીજાય. તમે જાઓ, આવજો, જય શ્રી કૃષ્ણ. તમે બાકી એમ ફર્નિચર કર્યું હો.
રાજમાં છે કોઈ હાજર?
હા બોલો બોલો, લે રાજ થોડું રેઢું હોય.
અહીંયા તમે કોણ છો?
તમને કોણ લાગુ?
મને તો આજે એવું લાગે છે
હું રાજાનો પ્રધાન છું.
રાજાના પ્રધાનજી છો.
જી.
પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
લાગે છે એવું નવો મુકાણ એવું. પૂછતા હો.
મહારાજાને ઘણી ખમ્મા.
બોલો પ્રધાનજી.
જી મહારાજા, કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
જેવી આજ્ઞા બાપુ. આ પિંગલગઢ નગરી છે અને અમારે પઢિયાર બાપુ રાજ કરે.
પિંગલગઢ નગરી છે ને પઢિયાર રાજા રાજ કરે.
જી.
તો તમારા મહારાજને કહીજો, દાદા અંદર આવવાની રજા માંગે છે.
કહી દઉં. કોણ?
દાદા.
દાદા.
હા.
તાર ઘરનો.
કેમ?
અમારા રજવાડામાં દાદા ઘડીક નો બોલ્યા એટલે દાદા.
પ્રધાનજી, તમારો દાદા, તમારા બાપનો દાદા ને તમારી હાથ પેઢીનો દાદા.
અમારો દાદા ને અમારા બાપનો દાદા ને એનોય દાદા.
હા.
તે અમારા ખાનદાનમાં કદી લીટો કરી ગયો બાપા?
પ્રધાનજી, તમે જે દાદા સમજો ઈ નહીં, ગોર દાદા ભૂદેવ.
તો ઠેક ભૂદેવ છો.
હા,
અરે ગોરદાદા, તમે તો મારી એવરેજ તોડી નાખી.
સહી ને તમારા હાથ પેઢીને દાદા.
હવે હાચા પૂછતો હું મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
જી મહારાજા, કોઈ ભૂદેવ તમને અંદર આવવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દઉં?
અરે પ્રધાનજી, જોઈ ગુરુદેવ રાજીના હોય તો રાજ સિદ્ધિ રાજમાં રજા આપો, અને જો રખડતા ભડકતા હોય તો ઝપડી સિંહ બી ડેલીથી રવાના કરો.
જેવી આજ્ઞા. હે ગોરદાદા, તમે રાજગોર છો કે કોઈ રખડતા ભટકતા ગોર છો?
બોલો પ્રધાનજી, રાજગોર હોય તો રાજમાં આવ્યા હોય.
રાજગોર પક્કો?
હા, કહી ગયો બાપુને પાકું.
મહારાજા એ પણ રાજગોર છે ને તાજે તાજા.
અરે તો એને રાજમાં રજા આપો, જાઓ.
જેવી આજ્ઞા બાપુ. હે મહારાજા, હા ઉતાહણી વહી ગઈ, પગારનું આમ તેમ થાય એવું ખરું? આ ધક્કા વધી જાય. આ છોકરાને કેરીયું લેવી છે ને એટલે. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા હા છે.
અરે મહારાજના શરણોમાં ગોરદેવના પ્રણામ છે રાજવી.
અરે બ્રાહ્મણ ગુરુદેવ, પિંગલગઢના રાજા વઢિયાના તમારા સન્માન મળશે ગુરુદેવ. અરે ગુરુદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
હા મહારાજ, આવું છું તો બોકરગઢ થી બોકરગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણા તેમનું લીલીનું શરીફળ અહીં સુધી આવ્યો છો રાજવી.
અરે ખામોશ ગુરુદેવ, પોકરણગઢના રાજા અજમલ એમની સાથે આજ મારા વીસ વર્ષના વેર હલે એટલે જને ગુરુદેવ બાવીસ વર્ષના બોલા છે, મડ જરસ દે એવા જરસ દે રવાના થઈ જાઓ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી, હા ગુરુદેવ આમ નહીં માને, મડ ને ધક્કા મારીને રાજની બારણે કાઢો, જાઓ.
અરે ગુડ મોર્નિંગ. જો તમારો હુકમ બાપુ, મને થોડી ખબર હતી ડખો જામ છે. આ ગોરદાદા, તમને ખબર નથી કે અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોખરણગઢના, એમને વી વી વર્ષ આ વેર હાલે, બાવીસ વર્ષ આ બોલા છે.
બોલો શેની?
હવે ટોટલ માર વરા કેટલા છા?
બેતાલીસ.
તો બેતાલીસ વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી? હે, તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા.
કેટલા?
જવો જવો, હજી હલે જવો.
પ્રધાનજી, અમને નથી ખબર કે તમારા મહારાજ અમારા બોકડગઢમાં આવીને બાવળિયા વાવી ગયા, નકર અહીં સુધી ન આવત.
એની કે અમને ખબર નથી કે તમે બાવળિયામાં જ થઈને આવો.
પ્રધાનજી, મને એક લઘુશંકા પડે તારી ઉપર.
હા બોલો.
તારા મને બાપુ કેટલો ફેર છે?
ફેર જ હોય ને, એનું કારણ છે કે એના બાપુ બીજા અને મારા બાપુ બીજા.
કેમ પ્રધાનજી એમ નથી કેતો, મહારાજા કેમ માથે મુકટ બાંધ્યો, ઝરમરિયા જામા પહેર્યા, તમારે માથે મુકટ બંધાય ને?
તો અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કેમ?
અરે મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા.
એમ
હા, અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકા ત્યાં ખાટી આંબલી ખાવા.
ત્યાં હું લેવા જતા?
પ્રધાનજી,
જી મહારાજા, ત્યાં થોડી આંબલી થાય, હું તો ખોટું ખોટું કહું. અરે ત્યાં ગયા હતા ઘોષણા કરવા.
ઘોષણા એટલે
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિસાય પરિસાય
પરિચય એટલે
એટલે તારે જાવું કેટલે?
બસ એટલે નહીં બતાવો, ન માગું, હા એમ
પાઘડી નથી જોઈ, માગતા નહીં. આ બહારના દેશની છે, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની.
પણ બતાવો તો ખરા.
માગતા નહીં, બાપુ લાવ્યા, બહારના દેશની છે.
ન માગું એમ,
માગતા નહીં, બાપુ લાવ્યા, વિદેશથી લાવ્યા.
ન માગું એમ, તો તો સારું કહેવાય ને.
હા, માગતા નહીં. આ છે ને બહારના દેશમાં મળે, ઇન્ડિયામાં ઓછી મળે, ભારતમાં ન મળે, ઇન્ડિયામાં મળી જાય.
ભારતમાં મળી જાય.
જોઈ લ્યો.
પ્રધાનજી પાઘડી એટલે પાઘડી છે.
હે પાઘડી નહીં, પાઘડીનો આકાર જેવો આકાર.
હા હે પ્રધાનજી, આ બે ભૂંગળા છે ના છે
એ બે ભૂંગળા એના છે કે બહુ જો એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાંથી નીકળે.
સિસ્ટમ વાળી.
આ સિસ્ટમ વાળી એ ભૂંગળું છે, એ બહુ વરસાદ થાય તો અંદરા ધાર પાણી આમ જ પડશે.
આ ભૂંગળામાંથી તો તો સિસ્ટમ વાળી લ્યો.
ઘણી સિસ્ટમ.
હા હા,
અરે એમ નહીં, ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાં રિમોટ આવે.
આમાં રિમોટ આવે? હવે આમાં રિમોટ નો આવે
અરે આવે. આ જો, આ છે ને, આ એનું બટન છે.
છે
આમ કરો એટલે આ એક ઠેકાણે ભેગી થાય. આગળ જોઈજો, ભેગી થાય.
થાય નીકળ્યો.
રિમોટ બહાર નીકળ્યું. આમ કરો એટલે ભેગી થાય, આમ કરો એટલે નોખી નોખી ફેલાય. જુઓ,
પ્રધાનજી કેમ તમે તમારી ચેનલ આંચકા મારે?
આજકાલ નથી મારતી, આ ધીમે ધીમે ફેલાય.
તો
એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
ગાંઠું વળી જાય ત્યાં સુધી હામું નથી જોતા.
જો રિમોટ વહી ગયો, તમારે મગાવી મગાવવાની ફૂલ લંબાઈ.
વહી ગયું. નહીં
હે હાઈટ નો પન્નો એ
નહીં નહીં, માથા પર બાંધી લ્યો.
નથી મગાવી, માથા પર બાંધી લઉં.
નહીં બાંધી લ્યો.
સમજી જા ને, માથા પર બાંધી લઉં.
પ્રધાનજી છેલ્લી વાર બાપુની મુલાકાત લઈ લો.
હું છેલ્લી વાર પૂછતો હું, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જાયજો, નકર હું મારી રીતે નીકળી જાય.
પૂછતા હોય કે દાદા અંદર કાંઈ વાંધો નહીં. છેલ્લી વાર કે દાદા તમને મળવા માંગે.
મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર તમને મળવાની રજા માગે, છેલ્લી વાર મળી જવો.
અરે પ્રધાનજી, ગુરુદેવને છેલ્લી વાર રાજમાં રજા આપો, જાઓ.
ગુડા ગુડા મહારાજા બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી રીતે કીધું, માના મેં કીધું. હવે દાદા તું તો ધક્કો મારી માં. આમ જો બાતતા નહીં બાપુ, માના મેં કીધું, શાંતિ રાખો. એટલે ભાઈ તું મોઢામાંથી ફાટની વયા જાહે.
અરે મહારાજ, વેર તો તમારા ભોગણગઢના રાજા અજમલ હારે છે, મારી હારે નથી. હું તો તમારી વેરજેની બાજી સુધારવા આવ્યો છું. વેરીમાંથી વેવે બનાવો છો, જિંદગી જીવવાની મજા આવે.
અરે નહીં ગુરુદેવ, હજી ગુરુદેવ કે જે રસ્તે એવા તે રસ્તે રવાના થઈ જાઓ, નગર આનું પરિણામ હારું નહીં આવે ગુરુદેવ.
ના મહારાજ, આ શ્રીફળનો તમે શિકાર નહીં કરો તો રાજા અજમલ એમ થાય પટિયારો તો કાયર છે.
અરે નહીં ગુરુદેવ, આજ સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા ભંગી ભાડું ભટિયાર મારું નામ છે ગુરુદેવ. ભટિયારો કાયરો નથી, હે તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે, માટે ડરવાની વાત તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ગુરુદેવ.
અરે મહારાજ, જે કાર્ય લઈને આવશો કાર્ય સિદ્ધ કરીને જવાનો છો. જો શ્રીફળના તમે નહીં સ્વીકાર કરો તો આ ગોરદેવ અહીં હત્યા કરશે. હત્યાનો પાપ તમને તમારી પિંગલગઢ નગરીને લાગશે રાજવી.
અરે ખમોશ ગુરુદેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો એટલે આજ ભટિયા લાચાર થઈને ઉભો છે. કદાચ તુરા ગુનો હોય, આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ મારા ગઢના ગાંગલે લટકાડી દીધા હોય ગુરુદેવ. માટે ગુરુદેવ થોડી જ વાર મારા રાજ્યની અંદર વિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નાનજી જીલવાનું કહું છું. માટે પ્રધાનજી, હે પ્રધાનજી,
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોચ્છા મારું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આગળ નાકમાં આંગળી ભરાવી દે. આય ગોર દાદા,
હા,
આ તમારા મહારાજાનું નામ લેતા મહારાજા પાછા ગરમ થઈ ગયા.
ટાટા પડતા હો જાઓ.
ટાટા પાડો છો મહારાજા, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ બાપુ. ઓહો, રેપ ઝેપ થઈ ગયા. શાંત થઈ જાઓ બાપુ, એકદમ શાંત. કેટલી ગરમી છે હે? એટલો બધો ક્રોધ બાપુ ઉનાળાનો હારો નહીં. મારી હામું ન જોવો તો કાંઈ નહીં, તમારા શરીર હામું જ જોવો. એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું, હું તો તમારો કૂતરો કહેતા હોય તો હું
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી,
પ્રધાનજી, રાવડા કૂતરાનો અવાજ આવ્યો પણ
તમારે હાટુથી કૂતરો બનવું પડ્યું ને છેલ્લે છેલ્લે ગલુડિયું બનવું પડ્યું.
કાંઈ વાંધો નહીં, બાપુએ કીધું તો ખરું ને.
આ કુંવરને બોલાવી લો.
બોલાવો.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, એ આવો રાજને દરબાર, એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ યો આવદાન.
કેડે કટારીઓ જમરું પેરાયો, આ કેડે કટારીઓ જમરું પેરાયો. એકમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, કેડે કટારીઓ જમરું પેરાયો. કરે નગર નો રાજ વીરે, આ કરે નગર રાજ કુંવર. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, તેરે નગર નો હું રાજ કુંવર. આજ તો ગલ નો હું રાજ કુંવર, યાદ રે ગલ નો હું રાજ કુંવર. ખબર વહી મેરા નામ, તો વહી મેરા નામ, તો વહી મેરા નામ, ગલ નો હું રાજ કુંવર. યા પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે, આ પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. આવ્યા રાજને દરબારી આવ્યા, આપણે દરબારી આવ્યા રાજને દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. અરે કહો પ્રધાનજી,
ચાલો
અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
વાહ વાહ, આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી શીખા છે.
અરે પિતાના ચરણોમાં પુત્ર પ્રતાપના નમન હોય.
અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ.
અરે કહો પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, ભોગણ કરતી કો ગોરદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈને આ શ્રીફળ આજ તારે સ્વીકારવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, વાત તો કદાપી ના બને, કારણ કે કોકના રાજ્ય હરે આપણે વિશ્વ સોના વેર માટે લીડા શ્રીફળ તો પ્રતાપ કદાપી નો સ્વીકારે.
અરે નહીં બેટા પ્રતાપ, જો કદાચ જો આ લીલુડા શ્રીફળ તમે નહીં સ્વીકારો તો અજમલ રાજા હું મણશે કે આ પટિયારો તો કાયર છે, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
અરે પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમલ સુભાર છે, આજ તમારી રજા હોય તો એના મસ્તક તમારા ચરણોમાં તૈયાર છે.
અરે નહીં બેટા પ્રતાપ, આપણે દીકરી પણ લેશું અને વેર પણ વારશું, માટે આ શ્રીફળનો આજ સ્વીકાર કરો.
અરે હા પિતાશ્રી, નથી જેને જેને તે જેણે એવા કે આજ પડિહાર પર શામ એવા માટે વિડાસ ઝીલવા તૈયાર છો.
શ્રીફળ હાટુ ક્યાંક બાપ દીકરો બાંધે નહીં. અરે કુંવર સાહેબ, તમે એમ કહો કે હું શ્રીફળ સ્વીકારું નહીં, પલ્લી ગયું લાગે.
આ મામૂલી શ્રીફળ છે, આ લગ્નનું શ્રીફળ છે, સ્વીકારી લ્યો. આ ત્રીસ રૂપિયા વાળું નથી. ભાગશાળી છો, સામેથી લગ્ન આવ્યા. સામેથી લગ્ન આવે તો ના નો પડાય, સ્વીકારી લેવાય. નકર આમાં પૂછો કંઈક ટિફિન વગર ના જાય.
પ્રધાનજી, આ કોણ છે?
હું છે? કોને બોલાવવાનું કીધું તું?
આપણે તો કુંવરને બોલાવવાનું કીધું.
ત્યાં કુંવર જ છે, કઈ કપાન ગાડી વાળો ને.
પ્રધાનજી, મારી દીકરી દેવી જોવા પડે હો.
અમે ક્યાં કીધું દીપડી દેવી? જોઈ લ્યો ને, આ સામે ઊભા.
હા,
એમ બહુ હલાવવામાં એનું સેટિંગ વિખાઈ જાય.
કેમ આમાં સેટિંગ આવે?
આ તે આ બધું અડી રહ્યું હોય, ભાળતા નહીં ફર્નિચર કર્યું.
પ્રધાનજી, તમારા મહારાજને કહી ગયો ગોરદેવનો મૂર્તિઓ ગમી ગયો છે.
હા, ગમી ગયો?
હવ
બોલો વાજબી ભાવ.
પ્રધાનજી.
હા જી મહારાજા, હું કપાસના વેમમાં હતો.
કેમ કપા વેચ્યો હમણાં રજવાડામાં?
વેચો પણ ભાવ નો આવ્યો. મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
આ ભૂદેવ કહે છે કે કુંવર સાહેબ અમને ગમે છે.
અરે પ્રધાનજી, ગુરુદેવને કહી દ્યો લીલુડા સીપડ ઝીલાવી દે.
હા કહી જાઓ. હા ગોરદાદા, તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીંબુ સુધારી ગયો.
બોલો. હું હવે લીંબુનું નો કીધું ને પૂછતા જાઓ બાપુ થાય પાછા ગરમ.
લીંબુ લીંબુ મેં લીંબુ નું જ કીધું
ભાઈ પૂછતાઓ ન કીધું હોય.
બાપુ. તમે શું કીધું? સમજી ગયો, સમજી ગયો, રાખી ગયો.
હું કીધું
તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીંબુ શ્રીફળ સ્વીકારતા જાઓ. હું ઉતાવળમાં સમજો, લીંબુ સુધારતા જાઓ.
લીંબુ ને શું કરવા તમારે અટાણે?
હે મારે એમ કે બાપુ શરબત પીવું છે,
અટાણે થોડું શરબત હોય
એટલે બાપુ ટાઢા પર જ શરબત પીવે.
એમ તો તમે પીતા હશો ને શરબત?
એટલે તો હે આ બાપુ વધે પીતા તો હું પીવું.
તમે તો લીંબુ જથ્થાબંધ લાવતા હે ને યાર્ડમાં
આ જથ્થાબંધ જથ્થાબંધ ત્યાંથી ને મણ ઉપર લઈ આવી.
તો સારું લ્યો.
તો.
એ લીલુડા નાળિયર ઝીલો પરતા પરાય, લીલુડા નાળિયર ઝીલો રે. એ ગોરદેવજી લાવે તેમ ઝીલો પરતા પરાય, ગોરદેવજી લાવે તેમ ઝીલો રે. એ પિતાના માન તમ રાખા પરતા પરાય, પિતાના માન તમ રાખા રે. એ લીલુડા નાળિયર ઝીલો પરતા પરાય, લીલુડા નાળિયર ઝીલો રે, લીલુડા નાળિયર પ્રધાનજી, હજી તો શ્રીફળ શીખે ગયા, તમે તાહડા મોઢે મળ્યા ફૂલડા ઉડાડવા. લગ્નમાં તમે કેટલા ઉડાડશે?
હા, એ કુંવર સાહેબ ને સિંહાસન આપો એક. અમે બેઠા છો ખબર ન પડે? એ ખુરશી આપો તો ભાઈ. છે અહીં છે અહીં. હું કુંવર સાહેબ પધારો અહીંયા. ખબર ન પડે એટલી? કુંવર સાહેબ અહીંયા ઉભા રહે વાટે. હે પધારો કુંવર સાહેબ. એ ભાઈ આવો, ઉભા રહો. તું જાળા કર નાખું. બેહો.
પ્રધાનજી, લીલોડા શ્રીફળ સ્વીકારી દીધા.
હા,
હવે કામકાજ હોય તો કહો, ને અમને જવાની રજા આપો, મેં સાટાની. બરોબર?
આ મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
આ ભૂદેવ કહે લીવડા શ્રીફળ સ્વીકારી દીધા. ઈ કે મને ઘેર જવા દો, મારે ઈ કે મેં સટાનું ઘર ભેગું થવું નહીં.
અરે નહીં પ્રધાનજી, ગોરદેવને કીધો લગ્નના મુહૂર્ત કાઢતા જાય, કંકોત્રી લખતા જાય અને ગણે પણ બિહારતા જાય.
કહી દઉં એ ગોરદેવ ક્યાં ગયા? અહીંયા ભાઈ આવો નહીં. ત્યાં ત્યાં હું ખાખા ખોળા કરો?
શું છે જોવું પડે ને મારે બધું રજવાડામાં કેવું છે રજવાડું.
હા, અમારા મહારાજાનું કેવું એવાનું છે કે સાથોસાથ લગ્નનું મુહૂર્ત કાઢતા જાઓ, એટલે અમારે મેં સાટાની ઉપાધિ નહીં.
હું હા, એટલે ખાલી લગ્નનું મુહૂર્ત જ કાઢવાનું છે ને?
નહીં નહીં, ગણપતિ બાપા બેહાડવાના છે ને દેશ પરદેશ કંકોત્રી લખવાનું છે,
પ્રધાનજી, તમારા રજવાડામાં કોઈ ગોર નથી?
એટલે ગોર તો હોય જ ને.
ક્યાં ગયા?
હવે ઈ હાર હાર સમૂહ લગ્નમાં ગયા.
કેમ સમૂહ લગ્નમાં
અમારા ગોરદાદાનો નિયમ છે કે છૂટક છૂટક લગ્ન નથી કરતા, એ કરે ઘાણવો કાઢ નાખે.
એમ છોકરા નથી?
એમ છોકરા છે પણ નાના છે.
પ્રધાનજી, આ બધું કામ તમારે રજવાડાના ગોરને કરવાનું હોય, અમારે ન કરવાનું હોય, બરોબર?
તમે આ વાત કરતા જાવ ને યાર.
કરતો તો પણ અમારે દક્ષિણા થાય રોકડી, પૈસા રોકડા થાય એમ.
હે દાદા, તું તો શીખણો બહુ યાર.
કેમ
હજી એક કામ નથી કર્યું ત્યાં તો દક્ષિણા માગવા મળ્યા.
પ્રધાનજી, તમારા લગ્ન થઈ ગયા?
લગ્ન તો છા જ હોય ને.
કેટલા છોકરા છે?
અમારા ગરીબ માણસને કેટલા હોય? સો હાથ છે.
તો પ્રધાનજી, અમારે ઘેર ખાવા વાળા હોય હો, દક્ષિણા રોકડી થાય, નકર હું જાઉં.
નહીં નહીં, ઉભે રે ઉભે રે, પૂછતો પૂછતો. મહારાજાને ઘણી ખમ્મા.
બોલો પ્રધાનજી,
અરે ભૂદેવે એક કામ નથી કર્યું તો એમ કહે કે મારે પેલા દક્ષિણા જોઈ.
શું વાત?
શું વાત નહીં બાપુ, હાસુ જ કહું. એ કે મારે દક્ષિણા જોઈએ અને કે પછી હું લગ્નનું કામ કરી. આપણા ખાતામાં જમા કેટલા છે? હા જો તારી દક્ષિણા આવી ગઈ ભાઈ.
અરે ગુરુદેવ, આજ મેરી માથી વાય બનાવતા જાવ છો, શીખ માગતા શરમાતા નથી.
શરમ આવી ગઈ હે?
અરે ગુરુદેવ, આજ જેટલી શીખ પકડ ગનો રાજા અજમલ તમને આપે એના કરતા હોય આ પિંગલગઢનો રાજા પટિયાર આપે. ગુરુદેવ, અરે અત્યારે ગુરુદેવ અહીંથી તમે જીવતા જાઓ છો, આજ તમારા માટે મોટામાં મોટી દક્ષિણા છે.
ઘણી ખમા બાપુને, ઘણી ખમા. આ મજ હોવું જોઈએ. સાંભળ્યું?
હું
બાપુનો એક જ સવાલ છે
શેનો?
કે હાજા નિર્વું જવું હોય તો લગ્નનું મુહૂર્ત કાઢતા જાઓ અને ગોરાણીમાં રાંડે ઈ પેલા આ કામ કરતા જાઓ.
હા, પ્રધાનજી, તમારા રજવાડામાં બધાને ધમકી મારી મારીને કામ કરાવતા હે ને?
ધમકી મારી નહીં, અમારા રજવાડાનો નિયમ છે કે જેને દક્ષિણા દઈ એને છૂટક છૂટક નથી દેતા, જેને દઈ એને જથ્થાબંધ દઈ.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, તમારું રજવાડું છે, અમારે કાંઈ બોલાય નહીં, પણ તમે જાન લઈને તો આવવાના છો પોકરણગઢમાં, બરોબર?
આ તો
દક્ષિણા પેલા જોહે, પછી જાન માંડવે આવશે.
કોઈ વાત હે,
હા, દક્ષિણા રોકડી લઈને જ આવજો, અહીંયા અમારે કાંઈ ન બોલાય, તમારું પિંગલગઢ છે, બરોબર? તમે જાન લઈને તો આવવાના છો પોકરણગઢ, એટલે દક્ષિણા હારે હારે લેતા આવજો. દક્ષિણા પેલા હું લે, પછી જાન માંડવે લે.
પણ અમે માંડવે જ નું આવીએ તો અમે માંડવા વાળાને બોલાવીએ ને,
તો તમારે આવવું પડે અહીંયા જાન લઈ.
એવું હોય
હા, દક્ષિણા હારે લેતા જ આવજો.
માંડશો તો જ આવવા દે.
હા.
કે કાંઈ વાંધો નહીં, હાલો ને માંડી દેવું બીજું.
એ આજે પેલા રે એ પાના રે ગોર.